આજે છે દશામાના નવા સોંગનું શુટિંગ. તો આજે મિત્રો આપણે આવી ગયા છે આપણી વાડીની અંદર અને આપણી વાડીની અંદર જ આખા ગીતનું શુટિંગ છે. તો ખાસ આજનો વિડીયો આપણે એના ઉપર જ બનાવેલો છે, તો વિડીયોમાં ખાસ બન્યા રહેજો અને ચેનલની અંદર વિડીયો નિહાળો અને ટૂંક સમયની અંદર આ સોંગ આવવાનું છે. તો જય માતાજી મિત્રો, આપણે આજે એક દશામાના સોંગનું શુટિંગ ચાલુ છે આજે વાડીએ. તો આજનો વિડીયો એના ઉપર જ છે ખાસ આપણો. મિત્રો આની અંદર સોંગ ચાલુ છે, પણ મેં સોંગને મ્યુટ કરી દીધું છે, જેથી મિત્રો આપણી જે બીજી સોંગની ચેનલ છે ને એમાં અપલોડ કરીએ ત્યારે કોપીરાઇટ ના આવે એટલા માટે થઈને ખાસ કરીને આપણી ટીડી સોનેત યુટ્યુબ ચેનલમાં સોંગની છે એની અંદર આવવાનું છે ટૂંક સમયની અંદર, તો એની આપણે જાહેરાત ખાસ કરીશું. તો દર સાલ મિત્રો આપણે આપણી વાડીએ દશામાનું એક ગીત આપણે દર સાલ છેલ્લા ત્રણ વર્ષથી આપણે બનાવીએ છીએ. તો આજે પણ શૂટિંગ ચાલુ છે. વરસાદ અમને બે ત્રણ દિવસથી બંધ હતો, તો આજે શૂટિંગનું લઈ લીધું છે. કેમેરામેન છે અમારા ખાસ રણજીતભાઈ બેડાવાળા. તો બધા ફેમિલી સાથે આજનો વિડીયો છે, તમે જુઓ અહીંયા શૂટિંગ ચાલુ છે, ખાસ મજા આવશે મિત્રો. તો દશામાનો સમય આવી રહ્યો છે મિત્રો વ્રત લેવાનો, તો ભલે આપણીથી જે થાય મિત્રો એક સોંગ આપણે દર સાલ બનાવીએ છીએ, તો અત્યારે પણ એનું શૂટિંગ ખાસ આપણે લઈએ છીએ. સિંગર કોણ છે એની પણ માહિતી મળે મિત્રો. સિંગર તો આપણા બે છે સોંગની અંદર અને બે સોંગ બનાવેલા છે, જે એક કાનુડાનું બનાવેલું છે દેશી અને એક દશામાનું છે. તો શૂટિંગ સમય જો અહીંયા આપણી વાડીએ ખાસ બેઠા, એક બાજુ લિપસ્ટિક લેવાનું રોલ ચાલુ છે, મારા સુરેશભાઈ પણ બેઠા છે કોયડાવાળા બાજુમાં આવેલા છે ખાસ. તો અહીંયા શૂટિંગ ચાલુ જ છે, તમે જુઓ અહીંયા જે બે કલાકાર છે ખાસ કરીને. વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક પણ કરજો. અને ટૂંક સમયની અંદર મિત્રો ખાસ આપણું આ સોંગ આવવાનું છે ટીડી સોનેત આપણી યુટ્યુબ ચેનલની અંદર બીજી, તો સપોર્ટ કરજો મિત્રો ખાસ કરીને, કારણ કે સોંગ મિત્રો દશામાનું છે, તો ખાસ સપોર્ટ કરજો. ટૂંક સમયની અંદર આવવાનું છે અને આવવાનું થતું હશે ત્યારે પણ હું પોસ્ટ કરીશ જાહેરાત એની પણ મિત્રો કરીશ, તો ભૂલતા નહીં ખાસ. ચાલુ જ છે. અને આ બધું વિડીયો શૂટિંગ છે ને અમારા ખાસ પરેશભાઈ કરે છે, એમનું શૂટિંગ છે આ ખાસ. તો ટાઈમ નહોતો મિત્રો આપણે બ્લોગ બનાવવાનો, તો આજે આપણે સ્પેશિયલ વિડીયો આનો બનાવી દીધો. અમે શૂટિંગ તો હતું આખો દિવસ, કારણ કે પાંચ વાગી ગયા હતા સાંજ સુધી, એટલે મને છે ને ટાઈમ મળ્યો નહીં વિડીયો બનાવવાનો. તો ચલો મેં કીધું થોડા થોડા કટ આપણે લઈ લઈએ, બધા કટ સંજયના ઉતારેલા છે, તો થોડા થોડા કટ લઈ લીધા છે બધા. તો કોમેન્ટ કરજો મિત્રો ખાસ.
તો પહેલાં પણ મિત્રો આપણે લગભગ ચાર પાંચ અહીં જ આપણા વાડી ઉપર જ સોંગ બનાવેલા છે, પાંચથી છ જેવા લગભગ ઘણા બધા. બહુચર સ્ટુડિયોમાં છે ગીતો ઘણા બધા જે અહીંના જ શૂટિંગ કરેલા છે અને આજનું પણ આ જ લેવા આપણે શૂટિંગ કર્યું છે, કારણ કે હવે સામે આપણે દશામાના દિવસો આવી રહ્યા છે. તો માતાજીની દયાથી મિત્રો વળી આપણે દર સાલ આપણે સોંગ બનાવીએ જ છે, તો કીધું એક બનાવી નાખીએ વળી. તો ટૂંક સમયમાં આવવાનું છે મિત્રો આપણું ટીડી સોનેક યુટ્યુબ ચેનલમાં. ત્રીજી વખત કહું છું મિત્રો, યાદ રાખજો અને સપોર્ટ કરજો, કારણ કે તમારા સપોર્ટ વગર કાંઈ નહીં મિત્રો. સપોર્ટ તમારો જોઈએ ખાસ, કારણ કે હર કોઈ આપણે ગીતો બનાવતા હોય તો આપણને એકબીજાના એકબીજાના સપોર્ટ મળે ને તો વ્યૂઝ મળે છે ખાસ, એમને એમ તો મળતા નથી. તો બધો જો અત્યારે વાડીમાં જ વિડીયો ખાસ બનાવેલો છે. આ અમારા સુરેશભાઈ આવેલા છે ખાસ કોયડે, એ હાલમાં ચાળંડા રહ્યા છે.
અમારે લાઇટ નથી.
ના, અમારે તો આમથી મોટી છે.
અમારા ત્રણ ત્રણ વર્ષ થઈ ગયા.
મોટી આવડી ચાર ચાર ત્રણ ત્રણ ફોન થતા હોય.
બધા પર રાતે ગોળા કરતા અમારે ડીસું જ લાવવું પડે.
એક આવડો છે અને એક તો મોટો છે.
અમે ગોળા નહીં કરતા રાતે, આ ડીસું લાવે રાતે. આ તો ચારે બંધ.
વિનોદી કહેતા હા ઈ કન હા તે પછી એક થેલી હા, અહીંથી હેડો એટલે ફોન કરજો તમારે શું અમારે લોકેશન હજી ચાલુ છે બનાવવાનું.
મેલવાનું થોડું થોડું.
લાલે ફૂલડા લેતા લાલે થોડો
મિલી તો.
તો નહીં.